ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો આજથી પ્રારંભ કરાયો છે. તો સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓનું તિલક લગાવી સ્વાગત કરાયું હતું. આજથી ગુજરાત બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ શરૂ થઈ છે. સુરતના ધોરણ દસના એકાણું હજાર આઠસો ત્રીસ, ધોરણ બારના સામાન્ય પ્રવાહના પિસ્તાળીસ હજાર સાતસો વીસ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પંદર હજાર સાતસો ચાળીસ સહિત કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તો સમગ્ર ગુજરાત રાજ્યના ચૌદ લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપી રહ્યા છે. સુરતની શાળાઓમાં તિલક લગાવીને વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરાયું હતું. તો મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને સ્કૂલ મૂકવા માટે પહોંચ્યા હતા. સ્કૂલ તરફથી તમામ તકેદારીઓ કરાઈ છે. સાથે સીસીટીવી કેમેરાની સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓ માટે શાળાઓમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ગુજરાત રાજ્ય બોર્ડે સૌ પ્રથમવાર આ વર્ષે વહેલી પરીક્ષાઓ લેવાનું આયોજન કર્યું છે. એ મુજબ આજ રોજ તારીખ સત્તાવીસમી ફેબ્રુઆરીથી ગુજરાત રાજ્ય બોર્ડ પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. સવારના સેશનમાં એસએસસી બોર્ડ પરીક્ષાઓ અને બપોરના સેશનમાં એચએસસી બોર્ડ પરીક્ષાઓમાં આજે લાખો વિદ્યાર્થીઓ ગુજરાતના ઉપસ્થિત થનાર છે. તમામ તૈયારીઓ તમામ શાળાઓએ સુપેરે કરી છે. બસ વાલીઓને અભ્યર્થના કે બાળકને રિલેક્સ રાખે, પરીક્ષાનું દબાણ ના આપે. સુંદર વાતાવરણ શાળાઓએ રચ્યું છે અને વાતાવરણની અંદર બાળકો સુંદર રીતે પરીક્ષા આપે એવી તમામને શુભેચ્છાઓ, અભ્યર્થના અને સમાજ આ વાતાવરણ માટે સાનુકૂળ સુવિધાઓ આપે એવી અભ્યર્થના.